નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 5 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં જો તમે ખરીદી કરી હોય તો 10 થી 15 દિવસમાં આવનારા 10 થી 15 દિવસમાં તમે ભૂલથી પણ આ શેર ના વેચતા, કેમ કે માર્કેટ એક્સપર્ટ સર્વેન્દ્ર શ્રીવાસ્તવનું માનવું છે કે આ શેરોમાં તમને 10 થી 15 દિવસમાં સારી એવી તેજી જોવા મળી શકે છે. તો આ કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ઇન્ડિપેન્ડન્ટ એનાલિસ્ટ સર્વેન્દ્ર શ્રીવાસ્તવે શેરબજાર પર વાત કરતા સીએનબીસી આવાજ પર ગેલ અને કોલ ઇન્ડિયાના શેરો પર પોતાની સલાહ આપતા કહ્યું કે કોલ ઇન્ડિયા હજુ સુધી ઘણો ભાગી ગયો છે. આમ તો શેર સારો છે, જેમણે આ શેરોમાં ખરીદ્યું છે તેમને સલાહ છે કે આ સમયે તેઓ અડધો નફો વસૂલી લે અને રોકાણના અડધા ભાગને લોંગ ટર્મ માટે છોડી શકે છે. શેરમાં તમને 400થી 410 રૂપિયાની રેન્જમાં ફરીથી ખરીદવાનો મોકો મળી શકે છે. જો આ શેર 400થી 410 રૂપિયાની તરફ આવવામાં 3થી 6 મહિના લાગી શકે છે. પછી ગેલના શેર વિશે વાત કરીએ તો આગામી 15 દિવસ સુધીમાં આ શેરમાં ગેલ પર વાત કરતા સર્વેન્દ્ર શ્રીવાસ્તવે કહ્યું કે આ શેર સારો જોવા મળી રહ્યો છે. શેરનું સેટઅપ ઘણું સારું છે. શેરમાં અપમૂવ માટે હજુ જગ્યા બાકી છે. આ શેરમાં બની રહેવાની સલાહ આપી છે અને 214 રૂપિયાની આસપાસ સ્ટોપ લોસ લગાવી ટકી રહો. શેરમાં આગામી 15 દિવસમાં સારી એવી તેજી જોવા મળશે અને હોલ્ડ રાખવાની સલાહ આપી છે. પછી ઇન્ડિયા સિમેન્ટના શેર વિશે વાત કરીએ તો india cement પર પોતાની સલાહ આપતા સર્વેન્દ્ર શ્રીવાસ્તવે કહ્યું કે શેરમાં ઘણો સારો મૂવ જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી આ શેર 270 રૂપિયાના ઉપર ટકેલો છે ત્યાં સુધી 10 થી 15 દિવસમાં શેર હોલ્ડ રાખો, પરંતુ 10 થી 15 દિવસ બાદ આ શેરોનું ફરીથી અપડેટ જાણો, કારણ કે શેર ઘણા મહત્વના સ્તરે છે. જો દોડ્યો તે ઘણો ઉપર જઈ શકે છે, નહીતર પ્રોફિટ બુકિંગ પણ આ શેરમાં આવી શકે છે. પછી શિપિંગ કોર્પોરેશનના શેર વિશે વાત કરીએ તો શિપિંગ કોર્પોરેશનના શેરમાં પોતાની સલાહ આપતા સર્વેન્દ્ર શ્રીવાસ્તવે કહ્યું, હાલ તો આ શેર શોર્ટ ટર્મથી મીડિયમ ટર્મ માટે સારો જોવા મળી રહ્યો છે. શેર જ્યાં સુધી 250 રૂપિયાની ઉપર ટકેલો છે ત્યાં સુધી આગામી 10 થી 15 દિવસમાં શેરમાં રોકાણ હોલ્ડ રાખો અને 15 થી 20 દિવસ બાદ ફરીથી સલાહ જરૂર લેવી એક્સપર્ટની. પછી rcf ના શેર વિશે વાત કરીએ તો rcf ના શેરમાં પોતાની સલાહ આપતા કહ્યું કે બજેટની આસપાસ બધા જ ફર્ટિલાઇઝર શેરોમાં તેજી જોવા મળી શકે છે. પછી આ શેર ઠંડા પડી જશે. શેરમાં 220 થી 225 રૂપિયાની ઉપર જઈને ટકવાની શક્યતા જોવા મળી રહી નથી. એવામાં તમે ઈચ્છો તો 220 થી 225 રૂપિયાની રેન્જમાં થોડો નફો બાંધી લેવો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે 5 એવા શેર વિશે જેમાં એક્સપર્ટે જણાવે છે કે અમુક શેરોમાં તમે સારા 10 થી 15 દિવસ માટે હોલ્ડ રાખી શકો છો અને અમુક શેરોમાં 10 થી 15 દિવસ બાદ જો તમને યોગ્ય લાગે તો તમે એમાં પ્રોફિટ બુકિંગ કરીને નીકળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.